સંતોષભાઈ અમારે જો એકદમ ફ્રેશ થઈ ગયા છે, કારણ કે એને સવારે નાહવું પડે ને અત્યારે નાહવું પડે. આમે આપણો ધંધો એવો રહ્યો એટલે નાહવું તો પડે જ, કેમ બેટા? હવે તો વરાપ થઈ જાય ને હારીથી તો સ્લેબ બ્લેબ ભરાઈ જાય ને પછી પાછો હરખો વરસાદ આવે આપણે ઉપાધિ નહીં.
તમને કઈ દોરી.
જો આવો કંઈક લાગે છે, મસ્ત મજાનો દરવાજો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે જો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે વરસાદ થોડોક હતો એટલે આપણે અત્યારે હવે સીધું તો જવાનું છે દુકાને. દુકાને એક ફિટિંગ કરવા જવાનું છે દરવાજા. અને મેડમ અમારે બેસી ગયા છે.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં? ને આજે તો વરસાદ હવાર આવી ગયો કા, ઘડીક આવી ગયો ને પછી તો વરસાદ આવ્યો નહીં, સારું થયું.
હમ હમ ભાઈને નથી થતો.
બંધ. હા, વરસાદના ટાઈમે તો વરસાદ આવ્યા જ કરે ને. તે તમે શું કર્યું પછી?
અમે હું પ્લોટે જઈને પછી પાછા દુકાને ગયા ને દુકાનેથી ઓલા દરવાજા ભરીને પાછા સાઈડ ઉપર મૂકવા ગયા.
હું કેટલાક પડી ગયું કામ?
હવે ફિટિંગમાં જવાનું છે અત્યારે.
કરી નાખ્યું ઓલું ફિટિંગ બધું?
એનું
હા, લેન્ડ કેવું?
એટલે ક્યાં પલોટે કે હા એમ પેલા પૂછાય ક્યાં કામે જાવ.
પલોટે પલોટે. તમે પ્લોટે હતા એટલે પ્લોટનું પૂછવું પડે ને મારે. તમે કીધું ફિટિંગમાં ગયો તો ફિટિંગનું મારું કામ પૂછવું જોઈએ.
હમ હમ પ્લોટે હજી છે ને લોખંડ બાંધે છે.
હા, આજ વીડિયો ઉતારતા આવજો.
હમ એરિયા કાંઈ ઉતારવાનું છે.
કેમ ઉતારજો ને, મને મારે જોવા જ ન આવવાનું હોય રોજ રોજ.
હમ બધાને બળતરા થઈ જાય છે.
બળતરા કરવા હાટું તો આ બધું કરાય. સાઈને ઉતારે, થોડું થોડું જ ઉતારે એટલે ખબર પડે રોજ એટલે એટલે કોઈ ગયું. ના જો શ્રીમતના કપડાં બધા ધોઈને તૈયાર રાખ્યા છે અને હવે ઢગલો કર્યો છે, હવે હંકેલવાના છે.
હમ આ ઢેગલો કર્યો છે.
આજ મારે થોડું ખબર કામ હતું ને એટલે આ પડ્યું રહ્યું.
તો સા મૂકી દો હવે, એટલે અમે જઈ કામે હવે,
તો મારે કામ જ છે. હા ને.
નકર બેઠા બેઠા છે ને પૈસા ખૂટી જાય. દેવાત ખબર કે આમ લોનું લીધેલા ખટારા વેચાઈ જાય. તો મિત્રો હાલો હવે આપણે ચા પાણી પીને જઈએ છીએ સાઈડ ઉપર. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. તો મિત્રો અત્યારે જો આપણે સાઈડ ઉપર આવી ગયા છીએ દરવાજો ચડાવવા માટે. અમારા મૂળ ધંધા ઉપર અત્યારે આવી ગયા છે. આ દરવાજો આપણે લગાવવાનો છે. જો તમે સંતોષભાઈ અમારે બધું કમ્પ્લીટ કરે છે અને સોસાયટીનું લોકેશન એક મસ્ત છે. જો તમે તો હવે પહેલાં આપણે દરવાજો લગાડી દઈએ, કામે લાગી જઈએ. તો અત્યારે જો આપણે દરવાજો લગાડી દીધો છે. જો આવો કંઈક લાગે છે, મસ્ત મજાનો દરવાજો છે. મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાનું જમી લીધા છીએ અને થાકી ગયા છીએ, કારણ કે આપણે ઘરે આજે બહુ મોડા આવ્યા હતા એટલે બસ જો જમીન બેસાતી હજી જો અત્યારે વાગી ગયા છે 10 અને મેડમે એનું કામ પકડી લીધું છે.
પકડી લઈને મોડા આવે એટલે કાંઈ ન થાય.
હમણાં રાઈટ પાળીમાં કામ આપે છે, પૈસાવાળી થઈ જવાની છો તો એવું લાગે.
ભાઈ પૈસાવાળી કાંઈ નહીં થઈ જાવ તમે બહુ ઉપાધિ કરો માં હો. મારે પૂરતું રે વાપરવા એટલું.
મારે ટેકો થઈ જાય ને થોડોક.
ટેકો તો ઘણો છે, થોડોક નહીં ઘણો છે.
થોડોક તો જ છે, એટલે બધો ઘણો નથી.
એ એટલો બહુ કહેવાય. અત્યારે શાક કેટલું મોંઘું છે ખબર છે?
શાક તો અત્યારે હું બરાબર 5-10 દી છે,
હા, તો એમાં જ જાય બધું અત્યારે એમ થાય.
પછી તારે જો હાવ સસ્તું થઈ જાય, કારણ કે ઓણ વરસાદ સારો છે અને પાકે સારો છે, બધી ખેડૂ બધા મોજમાં આવી ગયા છે, ધરતીપુત્રો.
અત્યારે પણ પણ એવું નથી, વરસાદ બહુ છે, માણા વાવે તો આમ તણાઈ જતું જ એટલો વરસાદ છે. એટલે માણાને હજી બહુ વાર લાગશે પાક થતા. એટલે મોંઘું તો
બે હવે શ્રાવણ મહિનો પૂરો થાય પછી બધું સિંગ ને એવું બધું થવા મળે.
હજી કેટલું બાકી છે શ્રાવણ મહિનામાં? હું
એટલે શ્રાવણ મહિનો એક મહિનો આખો આડો છે ખાલી.
એક મહિનામાં ઓછા છે દિવસો, 8 દી, કાલ 9મો દી, પણ તોય ઘણું કહેવાય ને હજી શ્રાવણ મહિના. પણ આ વખતે વધારે મોંઘું રહ્યું શાક પહેલેથી જ તે.
એ મોંઘવારી તો વધતી જ જવાની છે.
શાકમાં તે
શાકમાં ને બધી. અત્યારે બધું ત્યાં હું આપણે મકાને બધું લઉં છું ને, ઓહો, મેં કીધું આ પહેલાં કરી નાખ્યું હતું, પણ પહેલાં પૈસા નહોતા.
મોંઘું કેટલું હોય ખબર હોય ને? પૈસા નતા.
હા,
એ ટાઈમ હોય ને ત્યારે જ મકાન થાય આપણો.
એ તને ખબર હોય, મને એવી કંઈ ખબર જ નથી પડતી.
હા, તમને ન ખબર હોય ને તો એટલે થોડા ઘણા એમ કરશું ભેગા કરીને, પણ તો એ ત્યારે થઈ જાત કરવા હતું. પણ એમાં શું છે કે અત્યારે આ હવે મકાન ઈ નવા રહી ને છોકરાને પરણાવીએ તો એવું થાય ને બધી.
થઈ જાય બીજું. ને બેનું અમારે જો કંઈક આડાવડી ગઈ છે, કંઈ દેખાતું નથી અને ઊંઘ આવે છે આજ તો.
તમે મોડા આવ્યા એટલે દરરોજ.
આજ અમે કેટલા 10-15 દિવસ તક કામે ગયા હતા, કારણ કે હવે કામે સડી જવું પડશે અને દુકાને કામ કરવું પડે ને પ્લોટે જવું પડે છે.
હમ. એમ નહીં, કેટલા દિવસે કામે ગયા?
10-15 દિવસે.
ફિટિંગમાં ગયા હતા. દુકાને ઓછી જ ખોલો છો હમણાં મકાને તમે,
એ પલોટે એટલું ધ્યાન દીધું ને ત્યારે એટલે પડી ગયું, નકર કામમાં રહી તો ત્યાં એ આગળ કંઈ કામ ન હોય તો ત્યાં આપણે આટો માર્યા કરી ફેર પડે.
એટલે કોઈ ગયું, નકર તો પણ હતો. સાચી વાત છે, એ તો પ્લોટ આટો મારવો જ પડે ને, બધે ધ્યાન દેવું પડે આપણે.
તો જ થાય બધું.
આપણે આ ઊભા રહીએ એમ ફેર પડે પાછો મકાનમાં તો.
ને આજે આપણે પલોટે જવાનો ટાઈમ જ નથી મળ્યો અને કાલે જો આપણે સવારે જવાનું છે. અત્યારે લેન્ટરનું કામમાં લગભગ ફોન કર્યો હતો તો એમ કહેતા લોખંડને એવું બંધાઈ ગયું છે અને થોડુંક બાકી છે, તો કાલે આપણે જઈને તમને બતાવીએ કેટલેક કામ પહોંચ્યું છે. કારણ કે કાલે જો લોખંડ બંધાઈ જાય તો પમદી આપણે ઓલા ભરાઈ કામ કરવાવાળા આવવાના છે, તો કાલે જઈને તમને બતાવી, બરાબર ને?
તો અમે જોઈ, અમને તે જોવા ન લઈ જાવ.
પણ વરસાદ વચમાં આવી જાય છે ને.
પણ કેટલી વાર આવ્યો વરસાદ.
આજે ઓલા લોકોને ફોન કર્યો હતો કે ઘડીક કામ કરી તો વરસાદ આવે, પાછા બેસી જાય પાછું.
હું ઘડી કપડાં નાખું, વરસાદ આવે લઉં, પાછી નાખું. હવે તો રૂમમાં બધે ટીંગાડી દીધા છે.
હવે તો વરાપ થઈ જાય ને હારીથી, તો સ્લેબ બ્લેબ ભરાઈ જાય ને પછી પાછો હરખો વરસાદ આવે આપણે ઉપાધિ નહીં.
તમને કઈ દોરી, અને તમને તો કઈ દોરી બાંધી ગમે નહીં રૂમમાં.
ત્યાં તને સ્પેશિયલ બનાવી દે કપડાં સુકવવા માટે.
હું પણ મશીન લેવાની છું ને, તમે કહો એમ એટલે કોરા કરી નાખી.
હા, એ વોશિંગ મશીન.
મારે કઈ ધોવા હાટું નથી જોતું, કોરા કરવા હાટું જોવે છે મશીન.
બરાબર.
બધા એમ કે ને કોરા,
એટલે કોરો ને બધું એવું આપણે મશીન લાવીશું ને કપડાં ધોવાઈ જાય, કોરા થઈ જાય ને પહેરાઈ જાય, ઇસ્ત્રી થઈ જાય એવું.
એવું કોણે કીધું? એવું મશીન કે બહાર પડ્યું?
એવું ને બહાર પાડવાનું છે આપણે.
એવું કાંઈ મશીન બહાર નથી પડ્યું હજી. કોરા થાય એટલું બહુ થઈ ગયું, નો ઇસ્ત્રી થાય નો પહેરાઈ જાય. તમારે પાસે નવી નવીન આવતું જાય દાડે દી, હે ને? તમારા મગજમાં તો નકરું ઓલું જ આવતું છે.
તો એવું બધું છે મિત્રો. હમણાં છે ને બધો બ્લોગ બનાવવાનો ને થોડોક ટાઈમ મળતો નથી, કારણ કે ટાઈમ માંડ માંડ કાઢવો પડે. અત્યારે ઘડીક આવીને બનાવી છે અને પછી આપણે જો મકાન કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે બધે ફરવા જવાનું છે ને બધે સારા સારા બ્લોગ તમને બતાવવાના છે.
હા, નવીન નવીન કા.
પણ હમણાં તમારે છે ને આમને આમ જોયા જ કરવાનું.
હા, ખાલી હાદો કા?
હાદો હાદો.
ઘરનું ને પ્લોટનું ને દુકાનનું ને એવું ક્યાંક બીજે તો ક્યાંય જવાનો ટાઈમ નથી રહેતો.
એટલે વાંધો ન.
તો મકાન પૂરા કરો એટલે ત્યાંથી બધાને બતાવીએ ને બહાર જઈએ ફરવા એ બતાવીએ.
હા.
હવે અહીંયા બાજુમાં ઝાપોદર છે તો વરદીથા નથી જવાનું મારે તો.
અરે આપણે જઈએ એવી હવે.
ક્યારે વરસાદ રહી પછી?
બરાબર, થોડોક સમય થાય પછી.
શ્રાવણ મહિના થોડાક નવરા થાવ ને ત્યારે જવાનું. અને કેદું જવાનું મન થયું છે ઝાપોદર.
જાઓ હો.
કેદી?
બસ જાઓ નિરાતે.
એ નિરાત તો હું નિરાતે જ રાખું છું હાટું. કેદી તમે સામેથી મને કયો, મારે જોવું છે.
તો અત્યારે જો અમારા સંતોષભાઈ ને બંસીબેન બેસી ગયા છે, કારણ કે આખો દી કામમાં હોય એટલે અત્યારે ઘડીક મોજ મસ્તી છોકરાઓ કરે, બરાબર ને?
હા, બરાબર.
સંતોષભાઈ અમારે જો એકદમ ફ્રેશ થઈ ગયા છે, કારણ કે એને સવારે નાહવું પડે ને અત્યારે નાહવું પડે. આમે આપણો ધંધો એવો રહ્યો એટલે નાહવું તો પડે જ, કેમ બેટા?
નાવું પડે.
અને બંસીબેન અમારે હું મોબાઈલ ઘુમાડે છે તો એને દાંત બહુ આવે. બંસીબેન, કેમ થયું રિઝલ્ટનું?
આવે છે ને તારીખ.
કેવું આવશે
<laughs>
કે તો ખરી.
હવે પછી ખબર પડે.
આમ તને વીમા જેવું લાગે કે નહીં? મને એવું લાગે.
એવું કઈ ખબર ન પડે.
એવું છે એમ ને? ને સંતોષભાઈ, કાલે હવે પાછા વહેલા જાગી જઈજો, કારણ કે આજે થાકી ગયા, કાલે એનું કામ પતાવી દઈએ ને તો પમદી ઓલા આપણે ભરવા આવે તો ત્યાં પ્લોટે આપણે રહીએ કે.
બરોબર.
એટલે કાલે છે ને આપણે દરવાજાનું બધું ફિટિંગ પૂરું કરી દેવાનું છે. થઈ જાય ને?
થઈ જ જાય ને.
હા, એમ. અને મેડમ અમારે શું કબાટ ખોલીને કરે છે?
કાંઈ નહીં, આ બાર ગામ ગયા હતા, ઘરેણા બધું મૂકી દઈ.
ઠીક ઠીક ઠીક.
ને કપડાં સંતોષનો જ છે ને.
સંતોષભાઈનો છે ને લાગે? ઠીક ઠીક.
અને કપડાં વિખાઈ ગયા છે, કેમ નથી પહેરવી? પહેર ને હવે ને ક્યાં હારે આવવાનું છે.
તો મારે શું?
વીટી ચાલુ કામમાં ન પહેરે બેટા, એમાં શું છે, હોનું હોનું હોય ને ઘણાય જાય.
કાંઈ વાંધો
એને શોખ છે ને.
હા, તે ભલે પહેરતો હતો.
અને
હે
એ પહેરવા દેવાય, એને હરખ થયો, મેં કીધું પહેર.
તો ભાઈ આપણે પહેરવાના ના નથી પડતા, પણ હોનું હોય એ સાલું પહેરી ઘણાય જાય.
ભલે.
કાંઈ વાંધો નહીં. નવી
વાંધો નહીં, વાંધો નહીં.
સંતોષ કામીને.
તો મિત્રો, હવે એ છોકરાને સાલુમાં પહેરે તો એને કામમાંનું છે, હવે કે આપણે ઉપાધિ છે નહીં. અને અત્યારે જો 11 વાગી ગયા છે, આજનો બ્લોગ આપણે એન્ડ કરી છે. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં હોય તો નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.